પોરબંદર જિલ્લાના વિસાવાડા ગામે વંદે માતરમ કોસ્ટલ સાયક્લોથોન બે હજાર છવ્વીસ અંતર્ગત CISF દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળ દ્વારા રાષ્ટ્રભક્તિ, એકતા અને દેશપ્રેમના સંદેશને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે વંદે માતરમ ગાનના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના અવસરે વંદે માતરમ કોસ્ટલ સાયક્લોથોન બે હજાર છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત પોરબંદર જિલ્લાના વિસાવાડા ગામે સાયકલ રેલી પહોંચતા ગામની પ્રાથમિક શાળામાં ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ સ્થાનિક સંસ્કૃતિ અને પરંપરાને ઉજાગર કરતી વિવિધ સાંસ્કૃતિક રજૂઆતો કરી હતી, જેમાં ખાસ કરીને મણિયારો રાસ, ગરબા સહિતની લોક સંસ્કૃતિ આધારિત રંગબેરંગી અને આકર્ષક સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ રજૂ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓની ઉત્સાહભરી રજૂઆતોએ ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા અને ભારતીય સંસ્કૃતિ પ્રત્યે ગૌરવની ભાવના પ્રગટાવી હતી. આ કાર્યક્રમમાં સીઆઈએસએફના અધિકારીઓ, જવાનો, વંદે માતરમ કોસ્ટલ સાયક્લોથોનના સહભાગી સાયકલિસ્ટો, શાળાના વિદ્યાર્થીઓ અને સ્ટાફ ઉપરાંત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સીઆઈએસએફના અધિકારીઓએ પોતાના સંબોધનમાં વંદે માતરમ ગાનના ઐતિહાસિક મહત્વ વિશે માહિતી આપી હતી તેમજ રાષ્ટ્રપ્રેમ, શિસ્ત અને એકતાના મૂલ્યોને જીવનમાં આત્મસાત કરવાની અપીલ કરી હતી. આ સમગ્ર કાર્યક્રમ દ્વારા શાળામાં શાળાના બાળકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના વિકસે તેમજ સ્થાનિક સમાજમાં દેશભક્તિ અને સાંસ્કૃતિક વારસાના સંરક્ષણ અંગે જાગૃતિ ફેલાય તે હેતુ સિદ્ધ થયો હતો અને ગ્રામજનો દ્વારા પણ કાર્યક્રમને ઉત્સાહભેર આવકાર આપવામાં આવ્યો હતો. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.